ના શરીર જે રીતના હચવાય યાર.
મને હું ખબર?
ચો હતો કરશે ને દેખાતો નતો હમણાં. એટલે ટોલ ચમ કરાઈ?
માર કાકો ઓફ થઈ ગયા.
અરે અરે. એ કોઈ તકલીફ હતી?
તકલીફો તો યુવાના જીવનમાં બહુ હતી.
શું થયું તું?
ભાઈ હું કહું, એરા નેના હતા ને એટલે બહુ ગરીબ હતા.
હા.
હવે નેનો છોકરોને તો કેવું હોય, બધું સારું સારું ખાવાની ઈચ્છાઓ તો હોય, પણ યુવાન સારું સારું ખાવા માટે યુવાના ભાઈ પૈસા નતા.
હા હા હા
તે એ વખત યુવાને નક્કી કર્યું તો મારા જીવનમાં હું એટલી મહેનત કરો, એટલી મહેનત કરો ને એટલા પૈસા કમાય ને ત્યાં જે જે વસ્તુ મારા ખાવી ને એ બધી ખાઈ શકું.
હા.
અને એવું યુવાને કર્યું. એ યુવાના જીવનમાં એટલી મહેનત કરી, એટલી મહેનત કરી, રાત દાડો જોયો ના અને મહેનત કરે જ્યાં કરે જ્યાં, યુવાની જવાની આખી મહેનતમાં કાઢી દીધી અને પૈસા ભેગા એ કર્યા. 60 વર્ષ સુધી યુવાને મહેનત કરી અને રાત દાડો જોયો ના અને શરીરનું ધ્યાન રાખી ના તે શરીરમાં રોગ પેહી ગયા.
અરે અરે.
હાલ યુવાના પાસે પૈસા એટલા બધા હ, પ્રોપર્ટી એટલી બધી હ, પણ હવે જે ખાવું હોય ને એ ખાઈ નહીં શકતા, જેમ કે ડાયાબિટીસ ને એવા બધા રોગો પેહી ગયા હતા.
ઓહો.
આવું હ ભાઈ, અને જતા રહ્યા મોજ શોખ કર્યા વગર.
એટલે ભોગવવા ના રહ્યા.
ભોગવવા ના રહ્યા.
હમ હમ
જીવનનું આવું હ ભાઈ.
વાત સાચી છે ભાઈ. શરીર હાચવવું પડે.
હા,
શરીર હાચવવું પડે, ખાવા પીવામાં ને ધ્યાન આપવું પડે. વધારે પડતી મહેનત કરો એટલે આ તકલીફ થાય પાછું.
તકલીફ થાય.
તો બધા આપણે શું કરીશું કરશે ને તાણ?
શરીરનું ધ્યાન આલવાનું, બીજું હું?
શરીરનું ધ્યાન આલીશું તો પછી પૈસા કમાવા પડશે કે?
પૈસા કમાવા માટે મહેનત કરવાની.
પછી મહેનત કરીશું તો પછી શરીરને ચી રીતના હાચવીશું?
શરીર સાચવીને મહેનત કરવાની.
શરીર હાચવવાની ને મહેનત. હવે શરીર હાચવવા તો જો ખાવાનું, પીવાનું, મસ્ત ઊંઘવાનું, બરોબર? એ રીતે શરીર હચવાય. હવે એ રીતે કરવા જઈએ તો ખાવા પીવા માટે પૈસા તો જોવું કે યાર.
આ તો એના માટે મહેનત કરવી પડે ને.
તો પછી મહેનત કરવા જવું તો યાર ખાઈ પીને ઊંઘું જ એ રીતના, શરીર જે રીતના હચવાય યાર.
મને હું ખબર?
એમ નહીં પણ યાર, હવે એ તો એક વસ્તુ સમજ તું, આપણે એ રીતે જ કરીએ, સમજી લે કે ધારો કે આપણે શરીર હાચવ્યું સમજ, તો પછી એ શરીર હાચવવા ખાવા પીવા તો પૈસા તોથી લાવવા યાર.
મને હું ખબર યાર, તે તો મને કન્ફ્યુઝ કરીને મેલ્યો.
તો મને એ સમજણ આપણે મહેનત કરવી કે શરીર હાચવવું? ના સમજણ પડી? તો એના કરતા હું તો તને સીધે સાદો રસ્તો કહું.
હા.
હું કરું એ જ કરાય.
શું?
મહેનત કોઈ બીજો કરે અને શરીરમાં આપણે હાચવવાનું, ખાવા પીવાની મજા કરવાની.
હા. એ ચી રીતે થાય?
જે મહેનત કરતો હોય એના જોડે પૈસા ઉછીના પાછીના વ્યાજવા લેવાના ને યાર.
પછી એને હાલવાના નહીં?
એને તો હાલવાના આવે. મજૂરી એને કરી હોય, મહેનત એને કરી હોય, એના પૈસે ખાશું પીશું આપણે, એટલે શરીર આપણું હચવાશે. શરીર હુકાશે તો એનું હુકાશે, હારો પેલો પાછા હાલશે કે નહીં હાલે, એમાં ને એમાં ઉકલી જ.
પછી?
પછી કોઈ નહીં, આપણું તો એ ખાતું નીલ થઈ ગયું ને, પછી નવું ખાતું પાડવાનું. લોકો મહેનત કરે, યુવાના પૈસા લઈને વાપરવાના, ખાવા પીવા મજા કરવાનું, શરીરે હચવાઈ ગયું, મહેનતે થઈ ગઈ. ખાલી ફરક એટલો, મહેનત કોઈ બીજાએ કરી, શરીર હચવાણ્યું આપણું. સમજણ પડી તને? નહીં પડી? તું મહેનત કર, તારે શરીર નહીં હાચવવું, બરોબર? હું તો મારું શરીર હાચવાય, મહેનત તો થાય જ છે. તે પડ્યા તાર જોડે થોડા ઘણા મહેનત કરીએ તે પૈસા?
ના, નહીં પડે.
નહીં પડ્યા?
ના, હજી ચાલુ હે મહેનત.
મહેનત ચાલુ ને, તું મહેનત કર, ભેગા થાય ને લાખેક રૂપિયા તો મને આલજે, એટલે બે કોમ થઈ જાવ. મહેનત તારી, શરીર હચવાશે મારું. સમજી ગયો વાતમાં?
મહેનત બીજો કરે, શરીર આપણું વપરાય. મતલબ મહેનત આપણે કરવાની કે બીજાને કરવાની? તો શરીર સાચવવાનું. યાર, હાલ તો મહેનત કરવાની.